હેલી રંભલી, કેમ આમ છાનમુની બેઠી હો? નહીતર તો તારું મોઢું બંધ ન હોય, કોઈનો વારોય ન આવવા દે. ને આજ તો આવી તઈની એમ ને એમ બેઠી છે.
અરે ઘોઘી, હું કહું તને, હવે તો આ દુનિયામાં હે ને પ્રેમ પ્રેમ જેવું કંઈ રહ્યું જ નથી.
હે રંભલી, તી તારું બ્રેકઅપ કઈએ થયું?
કાલે સાંજે જ બ્રેકઅપ થયું. મારા બોયફ્રેન્ડે મને હે ને બ્લોક કરી નાખી. તને કેવી રીતે ખબર પડી કે મારું બ્રેકઅપ થયું?
ઈ તો હવે ખબર પડી જ જાય ને. હું કોણ ઘોઘી? ઘોઘીને બધી ખબર પડી જાય. મારા ડાય ડાય વાતો મંડે ને કરવા એટલે ખબર પડી જાય કે હવે આ કાં બ્લોક થઈ છે ને કાં હે ને આનું બ્રેકઅપ થઈ ગયું છે. બેમાંથી એક થયું હોય. હે રંભાળી, હવે તારું બ્રેકઅપ થઈ ગયું છે તે હવે આ સદમામાંથી બહાર આવીશ પછી દસ બાર દી પછી વળી પાછો બીજો બોયફ્રેન્ડ ગોતીશ ને તું? એ તીતી ફઈ, છાનમુના બેહો છાનમુના, આ ઉંમરે નથી હારા લાગતા હવે તમે. એ બીજો બોયફ્રેન્ડ ગોતે કે ત્રીજો બોયફ્રેન્ડ ગોતે, તમારે શું હે પણ? એ મારે બીજું કાંઈ નથી. એ બીજો બોયફ્રેન્ડ ગોતે ને તો મારે એટલું જ કહેવું છે કે બીજો બોયફ્રેન્ડ ગોતને તો એના હેને કાકા અને મામા કુંવારા હોય ને તો એવો ગોતજે, તો એની હારે હુંય સેટિંગ કરી લઉં. મને તો એવું લાગે છે તીતી ફઈ, તમારા ગળળ નબળા છે ને તે આપણે સુડેલ પાસે જોવરાવા જાસી. અને તમારે તો હે ને લીંબુ ઉતારવાથી કોઈ ફેર નથી પડવાનો. સાલિયું એક હે ને તરબૂચ ઉતારવા પડશે, તરબૂચ.
હે ટીટી ફઈને તરબૂચ ઉતારવા પડશે તો મારે સુડેલ પાસે જોવરાવું છે. જરાક સુડેલને ફોન કરીને પૂછી તો જો કે મારે તરબૂચથી મેળ પડશે કે મારે બીજું કાંઈ લેતું આવવું પડશે ભેગું.
અરે રંભાળી, એમાં સુડેલને હું ફોન કરવાનો હોય? એનો ઉપાય તો મારી પાસે જ છે, થોડું થોડું હુંય જાણું છું. તારે તો છે ને ઓલી કડવા લીમડાની લીંબોળી ન આવે હાથ, હા એનેથી જ તારે તો ફેર પડી જશે, કેમ કે હજી તારે તાજું તાજું બ્રેકઅપ થયું છે એટલે. એ હાલો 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 મારા વહાલા મિત્રો, કેમ છો? મજામાં ને? તો ઘોઘીની કોમેડી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો. Thank you.